ભાણવડમાં સરકારી કોલેજ ખાતે એક દિવસીય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના 200 જેટલા છોકરા છોકરીઓ દ્વારા ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવી હતી. તો સાથે સાથે ગરબા કોમ્પિટિશનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 1થી 3 નંબર મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.
નમસ્કાર. સરકારી વિજ્ઞાન કોલેજ ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા ખાતે આપણે આજે નવરાત્રિ મહોત્સવનું એક દિવસીય આયોજન કરેલું છે. આમ તો નવરાત્રિ એટલે આપણા ગુજરાતની ઓળખ અને ગુજરાતનું ગૌરવ કહેવાય, અને જ્યારે એમાં કોલેજના વિદ્યાર્થીઓ હોય ત્યારે નવરાત્રિનું આયોજન કરવું ખૂબ જરૂરી હોય છે. એટલે આ નવરાત્રિના આયોજન દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. એ ભાગ લીધો એ પ્રમાણે એમને ટ્રેડિશનલ ડ્રેસમાં આવવા માટે સૂચના હતી અને ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને તેઓએ અહીંયા ગરબા રમ્યા છે. એમાંથી ભાઈઓ અને બહેનો બંનેમાંથી અમે 1થી 3 ત્રણ નંબર પણ આપ્યા છે. એ સાથે સાથે વિદ્યાર્થીઓએ થાળી, આરતીની ડીશ હોય, ગરબા હોય, એને શણગારવાનું કામ પણ કરેલું છે. એટલે વિદ્યાર્થીની અંદર રહેલી ઘણી સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય, સાથે ગરબાના દ્વારા એક માતાજીની આરાધના, આધ્યાત્મિક ચેતના પણ પેદા થાય એ માટેનો આ એક દિવસ નવરાત્રી માટેનો કાર્યક્રમ હતો. એટલે આ કાર્યક્રમમાં ઘણા બધા અમારા અધ્યાપકશ્રીઓ, સાંસ્કૃતિક સમિતિના અધ્યક્ષ શ્રી ડીએલ ત્રિવેદીશ્રી તથા તમામ સ્ટાફ મિત્રો હાજર રહી અને આ મહોત્સવને ખૂબ સારી રીતે માણ્યો છે. ધન્યવાદ.
નમસ્તે, હું પરમાર જાનવી. અત્રે સરકારી વિજ્ઞાન કોલેજ ભાણવડમાં એક દિવસીય નવરાત્રીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં પ્રિન્સિપલ સર અને અધ્યાપક શ્રીઓ દ્વારા ખૂબ જ સરસ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા જ ખેલૈયાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને જેમાં 1થી 3 નંબર પણ આપવામાં આવ્યા તથા સાથે સાથે આરતી ડેકોરેશન તથા ગરબાનું ડેકોરેશનની સ્પર્ધા પણ યોજવામાં આવી હતી અને તેમાં પણ વિજેતાઓને 1થી 3 નંબર આપવામાં આવ્યા હતા. ધન્યવાદ.